ત્યાં કાકા છે ને, એને એવું કીધું કે તમે તમારો ફોન નાખ, એટલે અમને બહુ મજા આવી કે અમે આના હવાથી ફોડશે.
તો હેલો ગાઈસ, આજે આપણે વહેલા ઊભા થઈ ગયા છે. હવે જઈએ છીએ.
Good morning, good morning guys.
Checkup કરી દીધું ને અમારે બી બંદા આગળ હેડે સામાન લઈને.
ભાઈ, અમે જઈએ છીએ. બોલો રાખ, બોલો રાખ, આગળ રાખો. બોલે, મૂકી દે ભાઈ, મૂકી દે, અહીંયા મૂકી દે.
દબાઈ જા.
આવજો ભાઈ, જઈએ છીએ મનાલી છોડીને.
આવજો.
અને હવે તો હા, ગુડ મોર્નિંગ.
ઊંઘની વાલા ગુડ તો કે.
ગુડ મોર્નિંગ. આમને શું રાખે ભાઈ?
ગુડ મોર્નિંગ.
બધે છે ને ફોન આવ્યો ઘેરથી કે બોમ્બ બ્લાસ્ટ બહુ થાય છે દિલ્હી બાજુ, એટલે બાદ ના જતા. એટલે ભાઈ, અમારી ટ્રીપ દિલ્હી, આગ્રા, ગોકુલ, મથુરા, વૃંદાવન આ બધું કેન્સલ થઈ જાય. દુઃખ તો થાય છે. હવે અહીંથી હવે જયપુર જ નીકળશું સીધા. આગળ મળીએ, ગાડીમાં હજુ બધું સેટ કરવાનું છે.
ઘરે વહેલા નહીં પહોંચી ઘરે જતા રહે.
Bye bye, ટાટા.
વ્લોગ જોઈ નાખવાના ટીમ જોઈ જોઈ.
ભાઈ, અમે આપણે મનાલીથી નીકળી ગયા, હવે જઈએ છીએ નીચે. બહુ રહ્યું નહીં નીચે. આ છેલ્લા છેલ્લા પહાડ છે, જોઈ લો. પછી આ પહાડ જોવા નહીં મળે. કેવો વ્યૂ આમ જો, ખાલી
બરોબર બરફ દેખાય છે, ઝૂમ કરીને છેલ્લો.
શાંતિથી એ છીએ અમે.
બરફ છે પાછો છે.
શી ખબર એ બરફ ભાઈ ગચ્ચું એક દેખાય છે.
આ નહીં દેખાતો લે.
લઈ જો, અમે છે એની આગળ જઈને આયા. નદીનો ઝરણો
આજનો દિવસ લાસ્ટ છે કે મનાલી હવે 6 મહિના સુધી બંધ.
પકા, નદીનો ઝરણો બતાય.
આજ લાસ્ટ દિવસ છે.
આજનો દિવસ લાસ્ટ છે કે મનાલી, પછી 6 મહિના સુધી બંધ.
6 મહિના એટલે આપણે શું લેવા 6 મહિને પાછો લે આવવા આવે દેવાના ઘરના.
આ મનાલી બધું બંધ છે.
અને ભાઈ પકા વાત પર હે ને, હું બોલીશ ભાઈ, આજે હે ને મનાલી તો આવવા દે છે તમને, પણ રોહતાંગ નહીં જવા દે, જેમ કે 14 તારીખ છેલ્લી હતી, હવે શિખર 15 તારીખે જવા દે. હવે રસ્તો બંધ થઈ જશે, કેમ કે બરફ અહીં બહુ પડી ગયો છે 2 દિવસમાં. આ ઠંડી મનાલીમાં બહુ જ છે. જો તાપ આવ્યો, સુખનો સૂરજ ઊંઘ્યો લ્યા. અમે હજુ અત્યારે તાપ જોઈએ. કેટલા વાગ્યા? એટલે હજુ હવે મનાલી આવવાનો પ્લાન હોય ને તો થોડો ડિલે કરજો, 15-20 દિવસ પછી આવજો, મજા આવશે.
તો કેન્સલ જ રાખો.
જેમ કે ત્યાં સુધી તો બરફ છે ને છેક કોસ્કર ઊંધી આવી જશે મારા ખ્યાલથી. મજા આવશે ભાઈ. તમારે છેક રોહતાંગ જવું નહીં પડે. 15-20 દિવસમાં નીકળો આરામથી, બજેટ લઈને આવજો, જેમ કે ભાઈ પૈસાનું તો પાણી જ થઈ જશે અહીંયા. અમારા બહુ જતા રહ્યા છે, ઘરે ફોન કરીને મંગાવવાની નોબત આવી ગઈ છે, પણ અમે તો મંગાવી લઈશું યાર. તમારું તમે જોઈ લેજો, દેવું બેવું કરજો. અમે દેવાવાળાને તો ફોન નહીં પડતા, આવે તો કે આવે જ નહીં આવતા. હેડો આગળ મળીએ, ચા પાણી નાસ્તો બ્રેકફાસ્ટ કરીએ.
મનાલીમાં આવે છે પાછો આના રહેતા રાત રહું હોય તો તમારે કઈ કેવું?
કઈ નહીં, હવે જવા દો ડાયરેક્ટ નીચે.
ચા પાણી પીવાનું છે.
બતાવશું તમને કે બકા.
ચા નાસ્તો કરવા ઊભી રાખી છે અહીંયા ગાડી આપણી. જો રોડ ઉપર છે ને, હજુ પાછળ હોટલ દેખાય છે, North Best Beats, North Beats. અને આજે અહીં લગડતું હતું ને ત્યાં આવીને બેસી જાય કે આપણે કરીએ. તમને બતાવું, તાપવા બેસી જાય છે બધા. જો કમ્પ્લીટ. ઠંડી તો હજુ બહુ જ લાગે છે હજુ આપણે મનાલીમાં. મનાલી જો હવે બસમાં બૂમો પાડે લે.
બ્લોગમાં આવી જવું હોય તો આવી જાવ.
ચી ઠંડી છે બાપા, ગાડીની બહાર નીકળવાની ઈચ્છા નહીં થતી જ્યારે રનિંગમાં હોય, પણ આ તો ચા નાસ્તો કરવાનો હતો એટલે ઊભી કરી દીધી. ના જાણ હેડો હવે અંદર જઈએ ને ચા નાસ્તો કરીએ ને પછી નીકળીએ, મળીએ આગળ ગાડીમાં ને ગાડીમાં. ચલો હવે આપણે ચા નાસ્તો આવી ગયો, ચા નાસ્તો કરીને પછી આપણે અહીંથી નીકળીએ.
ગરમ ગરમ ખા.
જો નાસ્તામાં શું છે, પરાઠા મંગાવ્યા છે ભાઈ આલુના. અહીં તો બસ ખાલી પરાઠા પરાઠા જ ખા ખા કર્યા છે અમે આયા ને તાણના.
આલુ પ્યાજ.
નાસ્તામાં તો બસ ખાલી પરાઠા જ મળે.
ત્રણ બે ત્રણ.
ત્રણ મંગાવ્યા, બે બટારે મંગાવ્યું છે આનું.
નહીં, બ્રેડ પકોડા નહીં.
એટલે શું મંગાવ્યું? નહીં તો પરોઠા જ મંગાવી. ચલો ભાઈ, બ્રેડ પકોડા ના મળે આપણે અહીંયા. ચા, અરે ચા ક્યાં?
એક નંબર લાગ્યો પરાઠો.
ચા લાવો, આ મૂકી દો, હું ટેસ્ટ કરી જાઉં પરાઠા.
મસ્ત હારો છે, ખાઈ જાઓ.
ચા વગર પરાઠા નહીં ખાવાના.
એમની મેં તું ખાઈ જાઓ.
ઠંડી ઘરમાં તો લાગતો જ નહીં.
દહીં નહીં તો પૂછી જો દહીં.
એમની મેં ખાઈ જાઓ એવું લાગે.
બટર ચિકન.
બહુ જ મસ્ત પરાઠો છે ભાઈ,
તમે ખાલી આટલું મંગાવ્યો, આલુ પરાઠા જ તે ખાલી.
એક નંબર. સારું ચલો, અમે ચા નાસ્તો કરી નીકળીએ આગળ. ભાઈ અમે અત્યારે જો ઢાબા ઉપર ઊભા છે ત્યારે પરોઠા અને ભાઈ ચા એટલી ખતરનાક હતી કે તમે એકવાર જો વિઝિટ કરો, ગુજરાતથી મનાલી સાઈડ આવો ને તો અહીંયા એકવાર જરૂરથી વિઝિટ કરજો. આ અંકલની જે હોટલ છે, હું તમને હોટલનું નામ બહાર બતાવી દઉં છું. बहुत ही बढ़िया अंकल, सच्ची में बहुत अच्छा पराठा और चाय बहुत अच्छी थी। हमने ये मनाली में कहीं ऐसी चाय और पराठा हमें तो मिला ही नहीं था। यहाँ अच्छा किया कि हम आए और चाय पराठा खाने को मिला, बहुत ही बढ़िया था, बहुत अच्छा।
घर जैसा स्वाद।
और घर जैसा स्वाद इसलिए था क्योंकि आंटी ने पराठा बनाया था। आंटी आपका नाम क्या है?
हम घर जैसा बनाया नहीं सकते।
लीला है।
लीला आंटी। बहुत ही अच्छा पराठा, घर जैसा, और पराठे का साइज भी बहुत बड़ा था। सब मनाली के जो जितने भी पराठे खाए उससे बहुत बड़ा था। मैं होटल का नाम दिखाता हूँ बाहर से, चलो आपको। જો ભાઈ આ હોટલ છે નોર્થ બેસ્ટ, એક નંબર હોટલ છે ભાઈ. અહીંયા પાર્કિંગની પણ જગ્યા બહુ મસ્ત છે અને હજુ હજી આ કામ ચાલુ જ છે. જો કેપ, કંબલ ને ટોપી એ બધું પણ અહીંયા મળશે આગળ જતા. અહીંયા પાર્કિંગની પણ સુવિધા બહુ જ મોટી જગ્યા પણ છે અહીંયા. જો એટલે નજારો પણ અહીંથી ખૂબસૂરત છે ભાઈ પહાડનો. જો અહીંયા કોઈ દિવસ આવો તો અહીંયા જરૂરથી વિઝિટ કરજો યાર, કસમથી બહુ જ મસ્ત હતું. નાસ્તો કરવાની મજા આવી ગઈ. જમવાનું પણ હશે પણ અત્યારે અમારે જમવાનું તો નથી એટલે અમે આગળ નીકળશું. મારા ખ્યાલથી બધું બેસ્ટ જ બનતું છે, કારણ કે પોતે જ કોઈ શેફ કે કોઈ કુક છે નહીં અહીંયા અત્યારે, પોતે આંટી જ બનાવે છે એટલે બહુ મસ્ત બનતું હશે. સારું ચલો તો મળીએ હવે આગળ બીજા બ્લોગમાં.
हमारे इधर ना हैंडमेड शॉल भी बनती है, वो दिखा देना जरा आप।
हाँ मैंने दिखाया वो भी। हाँ अभी इसका ओपनिंग हुआ ही है, हो गई है ओपनिंग।
हो गई है, अभी सामान थोड़ा कम है, आप जा सकते हैं अंदर।
हाँ सामान थोड़ा कम है, बट शॉल, कैप देखो, आपको अगर ये सब खरीदना है तो भी आप यहाँ आ सकते हैं।
थोड़े टाइम में डिलीवरी भी चालू कर देंगे ना।
बहुत ही बढ़िया है, देखो सब चीज़ें।
मैं दिखा देती हूँ आपको, ये बिल्कुल हैंडमेड है।
हैंड मेकिंग।
हाँ,
ये देखो,
अरे यार, क्या बात है! क्या प्राइस होगी आंटी इसकी?
इसका 1600 प्राइस है।
1600 रुपया। देख लो, अगर आपको लेना हो तो यहाँ एक बार ज़रूर विजिट करिएगा। बहुत ही अच्छी बढ़िया शॉप है। अभी नई बनाई है ना? अभी नई बनाई है ना?
हाँ जी, नहीं नहीं, कौन सी ये वाली?
હા, તો ભાઈ રાકેશભાઈ આપણા ટ્રાય કરે છે કેપ પહેરીને. ક્યાં લાગે છે? ટ્રાય કર દો. જબરો લાગે છે હો બાકી.
દિવ્યાંશ માટે લઈ લે, દિવ્યાંશ માટે નાની લઈ લે.
दूसरी कौन सी?
ये वाली बीच वाली।
ये वाली।
हाँ, તારે ટ્રાય નહીં કરવી?
લે, આ હરખી પહેર ને,
જબરો લાગે રાખે. એટલે બાલ અંદર રાખીને પહેર તો મસ્ત લાગશે થોડું.
બાલ ઊંચા કર.
એટલી બધી અંદર ના હોય તો.
આવી જ હોય લે, આવડી તો જબરું લાગે છે રાખે દર્પણ આવી.
आप तो यहीं के लग रहे हो।
मैं हर जगह मैच हो जाता हूँ, जहाँ जाता हूँ वहीं पंजाब गया था तो पंजाब में भी वही बन गया।
पहाड़ी।
पंजाबी पूछे खा के पंजाबी बन
पहाड़ी।
हाँ
हाँ,
गए।
हाँ।
अच्छा चलो आंटी, हम निकलते हैं।
Okay, thank you.
Thank you. चलो भाई भाई, हाँ हाँ, जरूर जरूर आएंगे।
आइएगा नेक्स्ट टाइम जरूर।
चलो।
તો ભાઈઓ, હવે અમે આવી ગયા છે મોસંબીનું જ્યુસ પીવા. જ્યુસ પીલા દો મોસંબી કા,
ये वाला, हाँ, दोनों उठाओ।
ये पिएगा લીંબુ કા.
ए उठाओ, इधर दिखाओ। ચીયર્સ.
અને આખી બોટલ ઝાલી ના, અને ફોનમાં સર્ચ મારે છે કે કયું વસ્તુ સારું રહેશે.
ખટુમડી છે બાપ, ખટુમડી.
ઉધર લો,
એ જો હારું
ખટુમડી છે, ખટુમડી.
કેવું લાગે, કેવું રહ્યું?
નેચરલ જેવું હોય, નેચરલ જેવું જ હોય. કઈ ફ્લેવર નહીં,
એટલે આપણે લીંબુ વાળું મંગાવવું પડશે, આમાં મજા નહીં આવે.
કઈ ફ્લેવર નહીં, નેચરલ જેવું હોય એવું જ છે.
નેચરલ
હા, ખટ્ટા મીઠા.
ખટ્ટા મીઠા, ખટ્ટા મીઠા,
આશિક, કેવું છે?
ખટ્ટા મીઠા
એક વખત કહી દે તું આમ નહીં બોલ, કઈ
ખાટું ખાટું ઓકે.
નેચરલ મોસંબી. આપણે
બોલ, ખાસ દાંત કાઢ.
આસી કેમ છે મોસંબી ખીયન કેવો રહાવ એવો કઈ દે
ગપ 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 ગપ. આશિક, ગપ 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 ગપ.
આમ આ મોસંબીનો ટેસ્ટ કેવો છે ખબર?
આશિક, ગપ ગપ ગપ.
આમ પેલી, એટલે હું આ તમે દોડ દોડ લીધું.
એ લીંબુ સોડા.
આ તો ખતરનાક છે ભાઈ, ખતરનાક. આ બેને નહીં લીધું ને એટલે ખતરનાક.
કેટલાની ચા હતી યાર?
શી ખબર હવે.
ના આવડે. જો ભાઈ, આ ચા છે ને આપણે 25 રૂપિયાની લીધી હતી. મજા આવી, ચા સારી હતી. પણ આમાં એક મસ્ત શું કે આ કાકા છે ને, એને એવું કીધું કે તમે તમારો ફોડ નાખ, એટલે મને બહુ મજા આવી કે અમે આના હવાજથી ફોડશું. થોડી મજા આવી આમાં.
લગનની યાદો તાજા થાય છે.
આના હું પ્રેક્ટિસ કરાવું આ બધા આશિકના. આના બીજી વખત લગ્ન કરવાના છે, એટલે કે આના તો ફોડવાનું જેવડી કા આવે.
આને અટકાઈને ફોડ્યું હતું ને, એટલે પેલું સફળ ના થયું, હવે સફળ કરવાનું છે.
તો કાકો બોલો ને સારું.
રજે પાછળ જો ઝૂમ કરું.
આ બાજુ જ છે તો ના બસ. પછી આ ફૂટે ને પછી જોડે આવી બધું. આ ફોડવાનું આવી જા, ચલ. આમ ફોડવાનું જોયું, આવડે ફૂટી જવું જોઈએ તો તમારા લગ્ન સક્સેસ થાય, નકર ફાડકેથી જ પડે, બધી વાત ના.
પહેલી વારમાં. રલે આને છે ઉપર છે ફૂટશે, લઈને ના ફૂટ્યો.
ફોડી ફોડી
આ સક્સેસ ના થાય.
હું પેલા કાકા જોડે તાનસેન મળે, મળે લે, તાનસેન મળે છે. ભાઈ, આજના બ્લોગમાં લગભગ તો કંઈ મજા આવશે નહીં, પણ આપણે કાલે બાલે વિચારશું કંઈ ઉતારવાનું, કેમ કે આજ તો યાર 700 750 કિલોમીટર કાપવાનો આખો દિવસ અમારે ગાડીમાં જ ગયો. અને
14-15 કલાક ડ્રાઈવર કર્યું અને અંદર જ બેસી ગયા ગાડીની.
જ્યાં જ્યાં અમે ચા નાસ્તો કરવા ઉતર્યા ને ત્યાં થોડા થોડા અંદર શૂટ કર્યા હતા. તો બીજે મળશું. ચલો, bye bye, tata, good night.
Good night.
બીજો બ્લોગ આપણે સારો નાખશું.
કાલે આજે જયપુરનો માહોલ કેવો છે કાલે જોવા મળી જશે.
બાય.
હીરો હિરોઈન બધા અહીં લગ્ન કરવા આવે, જોઈએ ચીવા લગ્ન થાય.